જગદંબા માતું જોગણી અને અમે જપીએ તારા જાપ, અખંડ દીવા માડી તારા બળે પ્રગટ આપો આપ. નમસ્કાર મિત્રો, અમારી નવી યુટ્યુબ ચેનલ એટલે કે MD Explore Officialમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આવ્યો છું ભાવનગર જિલ્લાના Sihor ગામે, જ્યાં માતાજી વિરાજમાન છે. મા શિહોરી માનું જ્યાં દિવ્ય સાનિધ્ય છે, તેમના દર્શન કરવા માટે હું આવ્યો છું. તો ચાલો તેમની યાત્રાનો શુભારંભ કરીએ. આમ તો દરેક શહેરને પોતાની એક અલગ ઓળખાણ હોય છે, કોઈ ખાસિયત હોય છે જેના દ્વારા તે પ્રસિદ્ધ થયેલું હોય છે. એવી જ રીતે Sihorની પણ એક ખાસિયત છે. અહીંના તાંબા પિત્તળના વાસણોની બનાવટ પણ ખૂબ જ પ્રચલિત છે. એની સાથે સાથે અહીંની મીઠાઈઓ અને ખાસ કરીને તો પેંડાનો સ્વાદ જે માણસના જીભે રહી જાય એવો ખૂબ સ્વાદિષ્ટ હોય છે.
ઘણીવાર માણસ નીચે તળાટી ઉપર બેઠો બેઠો એવું વિચારતો હોય છે કે આ રસ્તો ખોટો છે અને આ રસ્તો સાચો છે, પણ જ્યારે પ્રેમના પંથે પ્રયાણ કરો કે કરુણાની કેડી કંટાળીને તમે જ્યારે શિખર ઉપર પહોંચો છો ત્યારે એવું લાગે છે કે બધા રસ્તાઓ ઉપર જ આવતા હોય છે. તો ફાઇનલી ગાઈસ, અમે ત્રણસો સાડી ત્રણસો જેટલા પગથિયા ચડી અને શિહોરી માતાજીના ચરણોમાં આવી પહોંચ્યા છીએ. આમ તો દર્શક મિત્રો, આપને એક વાત જણાવતા ખૂબ જ મને આનંદ થાય છે કે આ મંદિરે હું લગભગ વીસેક વર્ષ પછી આવ્યો છું. જ્યારે આની પહેલાં આવ્યો હતો ત્યારે હું મારા દાદા બાપુ સાથે આવેલો. અમારા આ શિહોરી માતાજી છે તે કુળદેવી છે અને મેં એવું વિચાર્યું હતું કે મારા પ્રથમ વ્લોગની શરૂઆત જ અહીંથી કરું, માટે મેં આ મંદિરની પસંદગી કરી હતી. હું જ્યારે મારા દાદા બાપુ સાથે આવેલો ત્યારે ખૂબ જ નાનો હતો અને તેમણે મને ખંભે બેસાડીને આ ડુંગરો ચડેલો અને અહીં માતાજીના દર્શન કરેલા, જે આજે મારા માટે એક સંભારણું અને એક યાદી બની ગયેલું છે. જય માતાજી મિત્રો, શિહોરી માતાજીના દર્શન કર્યા બાદ આજે મારી સાથે શિહોરી માતાજીના મુખ્ય મહંત જોડાયેલા છે. તો મહંતનો આપણે સૌપ્રથમ ટૂંકો પરિચય લઈએ અને ત્યારબાદ માતાજીના ઇતિહાસ વિશે થોડીક વાતો કરીએ. બાપુ, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જય માતાજી.
જય માતાજી, જય શિહોરીમાં. આજે અમે અમારી પાંચ પેઢીથી શિહોરી માની પૂજા કરવી છે અને જે કોઈ યાત્રાળુ આવે તો એને માટે અન્નક્ષેત્ર પર શેરો છે.
હા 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 હા
અને બીજું એ કે સર તખતસિંહ મહારાજા હતા ને, એનો સ્ટેટ હતો અને આ ગામના નામ ત્રણ છે.
હા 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 હા
પહેલું ગામનું નામ હતું સારસતપુર અને બીજું નામ હતું સિંહપુર, અને ત્રીજું ગામનું નામ માતાજી ઉપરથી પડ્યું સિહોરીમાં.
હા સિંહપુરા, Sihor. હા
અને એ સમયમાં જે રાજા હતા ને એની પાસે જાગીર ઘણી હતી, ખૂબ હતી, જમીન બધી હતી અહીંયા.
હા હા હા
તો એને એમ છું મનમાં એવો સારો વિચાર આવ્યો કે ભાઈ આપણને ભગવાન એટલું બધું દીધું છે તો બાવા સાધુ બ્રાહ્મણોને બધાને દાનમાં દઈ દેવી.
હા હા હા
એટલે એને બધાને દાનમાં દઈ દીધી, બધા રહેવા લાગ્યા.
હા
એમ કરતા કરતા બધા પૂજા પાઠ કરવા માંડ્યા, કર્મકાંડ કરવા માંડ્યા.
હા.
એવા એક સમયમાં બ્રાહ્મણ કુળ જાની, હા જાની પરિવાર, એમના પરિવારમાં દસ વર્ષની દીકરી સાક્ષાત શિહોરી માતાનું સ્વરૂપ.
જાની પરિવાર. હા હા હા
અને એ સમયમાં લડાઈ થઈ.
હા
લડાઈ થઈ ને તે લડાઈમાં સવા શેર મણ જમીનનું વજન કરો ને એટલા બ્રાહ્મણોનું મૃત્યુ થયું, લોહીની નદી વહી જતી હતી.
હા હા. ખૂબ જ દર્દનાક ઘટના કહેવાય, ગંભીર.
હા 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 હા. પછી માતાજીને બધા કવેણ બોલવા માંડ્યા, મેણા મારવા માંડ્યા, એટલે માતાજીથી સહન ન થયું.
હા હમ
એટલે માતાજી અહીંયા આવીને બેસી ગયા, સતી થઈ ગયા.
હા
પછી માતાજીને બધા પૂજવા માંડ્યા. અઢારે વરણ, કોઈ વરણ એમ નથી કહેતું કે અમારે શિહોરીમાં નથી પૂજાતું.
હા નથી.
ગમે ને તમે પૂછો તો એમ જ કહે કે અમારે શિહોરી માતા અમારા કુળદેવી.
હા હા
અને શિહોરીમાં એવા ધાડ ધાડા સાક્ષાત છે કે તમારી જે કાંઈ મનોકામના હોય બધી માતાજી પૂરી કરે છે.
હા હા હમ હમ પૂરી કરે છે.
કોઈ એવો વ્યક્તિ નથી કે અહીંથી નિરાશ ગયો હોય.
હા હા
આમ તો પગે લાગીને ગયો હોય ને એને એમ કીધું હોય કે ભાઈ શિહોરીમાં મારું કામ છે, હું તમને પગે લાગીને એક દીવો કરીશ, એટલે એનું કામ થઈ ગયું હોય.
હા હા
પીએસઆઈમાં નોકરી, પોલીસમાં હારી હારી પોસ્ટમાં, આવા માતાજીએ બધાના કામ કર્યા શિહોરીમાં.
હા હા
હા હા હા, બધાના એવા સાક્ષાત માતાજી છે.
મનોકામનાઓ પૂર્ણ કરે છે માતાજી. સરસ. હમ હમ
અને આ મા વિશે તો અમે હું કાંઈ બોલી ન શકવી કે એવા દયાળુ છે મા એમ ખૂબ.
હા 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 આપ તો વર્ષોથી માતાજીની પૂજા કરો છો પેઢી.
અમે ચાર ચાર પેઢીથી એની પૂજા કરીએ છીએ.
હા હા હા
પહેલા જે અમારા પૂજા કરતા હતા ને એ ભાવગીરી બાપુ હતા, પછી બીજા હતા એ લક્ષ્મણગીરી બાપુ, પછી ત્રીજા હતા એ પ્રભાતગીરી બાપુ, અને ચોથા હતા એ કાંતિગીરી બાપુ.
હા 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 હા
અને પછી અમે દસ ભાઈઓ છે, અમારો બધો પરિવાર છે, બધાના આઠ આઠ દિવસના વાર આવે.
હા હા હા
અમે બધા ભાઈઓ આઠ આઠ દિવસ પૂજા કરવી અને જે કાંઈ માતાજીએ આવે એને ચા પાણી છે, જમવાનું છે, અન્નક્ષેત્રની જરૂર છે.
હા ભોજન પ્રસાદી
અવશ્ય જે કોઈ યાત્રા અહીંયા આવે, Sihor આવે, નવનાથ ને પંચપીર, એ યાત્રાએ આવે કે કોઈ આવતું હોય તો અવશ્ય અહીંયા બધા પ્રસાદ લે.
હા હા હા
જય શિહોરીમાં.
તો આ હતા આપણા મહંત શિહોરી માતાજીના પ્રતાપગીરી બાપુ ગોસ્વામી, જેમણે શિહોરી માતાજીની ખૂબ જ સુંદર ઇતિહાસની વાત કરી, Sihor ના જૂના પ્રાચીન ઇતિહાસ વિશે વાત કરી, માતાજી વિશે વાત કરી.
હા.
તેઓ અહીં પેઢીઓથી એક માતાજીના મહંત ઉપાસક તરીકેની પરંપરાને જાળવી રાખે છે અને અહીં આવતા યાત્રાળુઓ માટે ભોજન સુવિધા, રહેવા કરવાની વ્યવસ્થા પણ કરી આપતા હોય છે.